નમસ્કાર મિત્રો, જલ પટેલના આપ સૌને જય હિન્દ. મારે આજે વાત કરવી છે ઘણા બધા મુદ્દાઓ પર. મારે આજે વાત કરવી છે વીપી મહેતા સાહેબની જમીન બાબતે. મારે આજે વાત કરવી છે કિરીટ જોશીની હત્યા બાબતે. મારે આજે વાત કરવી છે રિશ્વતખોર પોલીસ બાબતે. મારે વાત કરવી છે ટેક્સ કૌભાંડના મુદ્દે. ઘણા લોકો કહે છે કે જયેશ પટેલ ઉપર 50 ગુના નોંધાયેલા છે. મિત્રો, અહીં સવાલ એ નથી કે જયેશ પટેલ ઉપર કેટલા ગુના નોંધાયેલા છે, જયેશ પટેલને કેટલા ગુનામાં સજા થઈ છે, વીપી મહેતા સાહેબે શું કામે જયેશ પટેલ ઉપર ગુનો નોંધાવ્યો તે અમારો સવાલ નથી. અમારો સવાલ એ છે, વીપી મહેતા સાહેબ વિરુદ્ધ પોલીસ કેમ ગુનો નથી નોંધતી? અહીં સવાલ એ નથી કે અશોક જોશીએ જયેશ પટેલનું નામ એફઆઈઆરમાં લખાવ્યું. અહીં અમારો સવાલ એ છે, સંવિધાન બધા માટે સરખું હોવું જોઈએ કે ના હોવું જોઈએ? સંવિધાનમાં ભેદભાવ અમારી સાથે જ કેમ થાય છે? તે વાત કરવી છે, પુરાવો સાથે કરવી છે. અમે એમ કહીએ છીએ કે પોલીસ વીપી મહેતા સાહેબની ખોટી ફરિયાદ તારીખ 25 માર્ચ 2016ના લીધી, તો પછી તારીખ 11/5/2016ના મોહનભાઈ ભીખાભાઈ રૂપાપરા જામનગર સિટી એ ડિવિઝનમાં વીપી મહેતા સાહેબ વિરુદ્ધ ફરિયાદ લખાવવા ગયા હતા, તો પોલીસે તેમની ફરિયાદ કેમ ના લીધી? હું અહીં કોઈ જયેશ પટેલની વકીલ થઈને નથી આવી. સાચું શું અને ખોટું શું તે તમે નક્કી કરજો. હું આપણે થોડા પુરાવા સહિત આજે આ વિડીયો બતાવીશ અને થોડા સવાલો પણ પૂછીશ. આ વિડીયોમાં હું જામનગરની પોલીસને સવાલ પૂછીશ. પોલીસ સાચી હોય તો જવાબ આપે અને જામનગરની જનતાને જણાવે. મને ખબર છે કે રિશ્વતખોર આઈપીએસ ઓફિસરોની ઓકાત નથી કે મારા પ્રશ્નનો જવાબ આપે. આ મુદ્દા ઉપર હું કાંઈ એવું કહેવા નથી માંગતી કે જયેશ પટેલ દૂધથી ધોયેલો છે, પણ જયેશ પટેલ દૂધથી ધોયેલો નથી તો જામનગરનો રિશ્વતખોર ડીએસપી પણ દૂધથી ધોયેલો નથી. શું વીપી મહેતા સાહેબ દૂધથી ધોયેલ છે? શું પૂનમ માડમ દૂધથી ધોયેલ છે? શું પરિમલ નથવાણી દૂધનો ધોયેલો છે? શું મહેશ વાડોતરિયા દૂધનો ધોયેલો છે? હું શું કામે કહું છું કે આ લોકો દૂધના ધોયેલા નથી, તેના હું પુરાવા સાથે આવીશ કે આ લોકો કેટલા મોટા કૌભાંડિયા છે. વીપી મહેતા સાહેબ અને તેનો દીકરો અમરીશ મહેતાએ કેટલા જમીનોના કૌભાંડ કર્યા છે તેના હું પુરાવા આપીશ.
આવા કૌભાંડીઓ સામે પોલીસ કેમ ફરિયાદ નથી નોંધતી, જ્યારે જયેશ પટેલ વિરુદ્ધ જ ફરિયાદ નોંધે છે? પછી જનતા નક્કી કરે કે જયેશ પટેલ માફિયા છે કે વીપી મહેતા ટેક્સ ચોર છે. વીપી મહેતા સાહેબ કેટલા મોટા કૌભાંડ કર્યા છે તેના પણ હું પુરાવા આપીશ. જનતા નક્કી કરે જયેશ પટેલ મોટા માફિયા છે કે વીપી મહેતા સાહેબ, પરિમલ નથવાણી કે પૂનમ માડમ. જનતા નક્કી કરે મોટા માફિયા કોણ છે. અહીં વાત હું એ પણ કરીશ, શું કિરીટ જોશી એડવોકેટ હતા કે જયેશ પટેલના જામીન નહોતા થવા દેતા? શું કિરીટ જોશીએ હાઈકોર્ટમાં દલીલો કોઈ દિવસ કરી છે? શું કિરીટ જોશીએ ક્યારે સુપ્રીમ કોર્ટ જોઈ પણ હતી? દલીલો તો બહુ દૂરની વાત છે. પોલીસ કહે છે કે કિરીટ જોશી જયેશ પટેલ વિરુદ્ધ વકીલ હતા અને જયેશ પટેલના હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી જામીન નહોતા થવા દેતા, એટલે જયેશ પટેલે કિરીટ જોશીનું મર્ડર કરાવી. પોલીસ ગુજરાતની જનતાને મૂર્ખ બનાવે છે. પોલીસને પહેલેથી જ ખબર હતી કિરીટ જોશીએ ક્યારેય ગુજરાત હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટમાં દલીલો નથી કરી અને પોલીસ પહેલેથી જ જાણે છે કે કિરીટ જોશી સરકારી વકીલ ન હતા. વીપી મહેતા સાહેબની જે ફરિયાદ હતી તો ફરિયાદીના વકીલ સરકારી હોય, કોઈ પ્રાઇવેટ વકીલ ન હોય, કારણ કે પોલીસ તપાસમાં જે કાંઈ પુરાવા ભેગા કરે તે તમામ પુરાવા પોલીસ સરકારી વકીલને જ આપી શકે, જેથી પુરાવાના તથ્યો ઉપર જ સરકારી વકીલ આર્ગ્યુમેન્ટ કરી શકે. પોલીસ ગુજરાતની જનતાને મૂર્ખ બનાવે છે, એટલે કિરીટભાઈ જોશી જયેશ પટેલ વિરુદ્ધ વકીલ જ ન હતા. જામનગરના નોબત અને દેશ પરદેશની આજકાલ આજ ન્યૂઝપેપરો છે તે ખોટી અફવાઓ ફેલાવતા. જામનગરના મુખ્ય આરોપી જયેશ પટેલના ગુજરાત હાઈકોર્ટમાંથી જામીન રદ. જામનગરના વિદ્વાન વકીલ કિરીટ જોશીએ કરી ધારદાર દલીલો. આવા ખોટા સમાચારો છાપી અફવાઓ ફેલાવતા. હું તમામ ગુજરાતના વકીલોને ચેલેન્જ આપું છું કે ગુજરાત હાઈકોર્ટનું એક એક એવું જજમેન્ટ બતાવે કે જેમાં કિરીટ જોશી જયેશ પટેલ વિરુદ્ધ કોઈ દલીલો કરતા હોય. ખાલી એક એવું જજમેન્ટ. આ બધી ખોટી અફવાઓ છે સસ્તી નામના મેળવવા માટે. જયેશ પટેલના નામ સાથે પોતાનું નામ જોડી કિરીટભાઈ પોતાની વકીલાત ચલાવવા માંગતા હતા, તેના માટેના બધા દાવો પેચો હતા. અને હું વકીલ ભાઈઓને બે પ્રશ્ન પૂછીશ, જો કિરીટભાઈ એટલા જ વિદ્વાન વકીલ હોય તો જાહેર નોટિસમાં કોઈ વકીલ કોઈના નામ સાથે ભૂમાફિયા લખે?
આ મારો પહેલો પ્રશ્ન. બીજો મારો પ્રશ્ન કે કોઈ વકીલ હોય તો પોલીસને રિશ્વત આપે? અને હું આપણે ઘણી બધી વિગતવાર વાત પણ કરીશ આજે કે વીપી મહેતા સાહેબની જમીન ખરેખર 100 કરોડની હતી કે જયેશ પટેલને બદનામ કરવા માટેની એક સાજિશ હતી અને ખરેખર કિરીટભાઈ જોશી એક બાહોશ વકીલ હતા? સો તારીખ 25/5/2016 પહેલા કિરીટભાઈ જોશીને જામનગરની બજારમાં કેટલા લોકો ઓળખતા? મિત્રો, હું આપણે પુરાવા સાથે વાત કરીશ કે ત્યારના જામનગરના રિશ્વતખોર આઈપીએસ પ્રદીપ સેજુલ કેટલા મોટા રિશ્વતખોર હતા તે તમે નક્કી કરજો. ધ્યાનથી સાંભળજો મિત્રો. તારીખ 11/8/2016 મોહનભાઈ ભીખાભાઈ રૂપાપરાએ Jamnagar city A division police સ્ટેશનમાં ફરિયાદ લખાવા ગયા હતા. આરોપી વીપી મહેતા સાહેબના દીકરા અમરીશ મહેતાએ મોહનભાઈ ભીખાભાઈ રૂપાપરાને તારીખ 30/10/2007ના લાલપુર રોડ ઉપર આવેલ રેવન્યુ સર્વે નંબર 1236 વાળી જમીનનો પ્લોટ નંબર 85 અને 86 વાળી જમીનના દસ્તાવેજથી વેચાણ દસ્તાવેજ કરી આપે અને આ જ બંને પ્લોટ, એટલે કે પ્લોટ નંબર 85 અને 86 વાળી જમીન ફરી પાછા આ એક ને એક પ્લોટ મહેશભાઈ ચીખલિયાને વેચાણ દસ્તાવેજથી દસ્તાવેજ નંબર 865ના તારીખ 27/1/2009ના રોજ વેચાણ દસ્તાવેજ કરી આપે. આવી જ રીતે એક ને એક જમીન અમરીશ મહેતાએ બે વ્યક્તિને વેચે. પહેલા 2007માં મોહનભાઈ રૂપાપરાને વેચેલ, 2009માં મહેશભાઈ ચીખલિયાને બીજી વાર વેચે અને બંને વેચાણ દસ્તાવેજના આધાર પુરાવા લઈ મોહનભાઈ જામનગર સિટી એ ડિવિઝનમાં ફરિયાદ લખાવા ગયા હતા. વીપી મહેતા સાહેબના દીકરા અમરીશ મહેતા વિરુદ્ધ જામનગરના પીઆઈ સાહેબે મોહનભાઈ રૂપાપરાની ફરિયાદ ના લીધી અને ઉપરથી મોહનભાઈને ધમકાવે છે, જેથી મોહનભાઈ ત્યારના એસપી પ્રદીપ સેજુલને મળવા ગયા. આ પ્રદીપ સેજુલ મોહનભાઈને કહે છે કે તમારી જમીનની મેટરમાં કોઈ ગુનો બનતો નથી, આ સિવિલ મેટર છે, સિવિલ દાવો દાખલ થાય, આમાં એફઆઈઆર દાખલ ન થાય. મારો અહીં સીધો સવાલ એ છે, તું વીપી મહેતા સાહેબ દલાલ છો કે ડીએસપી? અહીં વીપી મહેતા સાહેબના દલાલો જવાબ આપે કે વીપી મહેતા વિરુદ્ધ કેમ ફરિયાદ દાખલ ન થઈ? મિત્રો, તમે નક્કી કરજો કે એક ને એક જમીન બે વ્યક્તિને વેચી બે વ્યક્તિ પાસેથી રૂપિયા લેવા તે ગુનો નથી? વીપી મહેતા વિરુદ્ધ રિશ્વતખોર એસપીએ ફરિયાદ કેમ ના લીધી? કેમ ડીએસપીએ મોહનભાઈને સંવિધાનિક ન્યાય ના આપ્યો?
જ્યારે ગરીબ વ્યક્તિ કોઈ ધનવાન વ્યક્તિ સામે પોલીસ ફરિયાદ નોંધાવવા જાય છે ત્યારે રિશ્વતખોર પોલીસ કેવી વાતો કરે છે તે આપણે સૌ જાણીએ છીએ. આ રિશ્વતખોર જામનગરનો એસપી મોહનભાઈ રૂપાપરાની ફરિયાદ લેવાના બદલે વીપી મહેતા સાહેબને બચાવે છે. શું કામ? આનો જવાબ આપે એસપી. ક્યાં છે વીપી મહેતા સાહેબના દલાલો? જવાબ આપે. તમારા વીપી મહેતા સાહેબ દૂધના ધોયેલા છે? આ વીપી મહેતા સાહેબ તારીખ 25/5/2016ના જામનગરના રિશ્વતખોર ડીએસપીને ફોન કરે છે કે મારા દીકરા અમરીશની લાલપુર રોડ ઉપર આવેલ રેવન્યુ સર્વે નંબર 1213 અને 1214 વાળી જમીન ઈવા પાર્ક તરીકે ઓળખાય છે, જે જમીનની અંદાજે રૂપિયા 100 કરોડની કિંમત થાય છે, જે જમીનનું ખોટું પાવર ઓફ એટર્ની બનાવી લોઠિયાવાળા જયેશ પટેલના નામે જમીન દસ્તાવેજ કરી નાખે છે. અને આ ટેક્સ ચોર વીપી મહેતા સાહેબ ડીએસપીને ફોન કરે. ડીએસપી કહે છે કે સાહેબ, મારી ઓફિસે આવો, હું તમારી ફરિયાદ તાત્કાલિક લઈ લઈશ અને તપાસ પણ કરાવીશ. વિચાર તો કરો મિત્રો, જ્યારે 100 કરોડનું નામ આવે તો રિશ્વતખોર ડીએસપી માટે કાયદો જ બદલાઈ ગયો હોય. પ્રદીપ સેજુલ હતા ત્યારે વીપી મહેતા સાહેબ માટે અલગ સંવિધાન અને મોહનભાઈ માટે અલગ સંવિધાન. કેમ મોહનભાઈની ફરિયાદ ન લીધી? કેમ મોહનભાઈ પટેલ હતા એટલે? કે મોહનભાઈ સામાન્ય માણસ હતા એટલે? કે મોહનભાઈને પૂનમ માડમ જેવા નેતાઓની ઓળખાણ નહોતી એટલે? પણ મને ખબર છે શું કામ. જામનગરના ડીએસપીને ખબર છે કે પટેલના નેતાઓ માય કાંગલા છે અને પૂનમ માડમના ગુલામો છે. પટેલના નેતાઓની ઓકાત નથી પરિમલ નથવાણી અને પૂનમ જેવા ગુંડાઓની સામે લડવાની કે બોલી શકે નહીં. એટલે જામનગરના રિશ્વતખોર ડીએસપીની હિંમત થાય છે કે પટેલોની મહિલાઓને માર મારે. જ્યારે વીપી મહેતાએ રૂપિયા 100 કરોડ, 100 કરોડની વાત કરી અને તે પણ જયેશ પટેલ વિરુદ્ધ, એટલે આ ડીએસપીએ પોતાના રિશ્વતખોરના લક્ષણો બતાવ્યા. આ જયેશ પટેલે 2015માં પાટીદાર આંદોલન સમયે પટેલો માટે ખૂબ જ રૂપિયા વાપર્યા અને આ ઈ જ પ્રદીપ સેજુલ ડીએસપી હતો, પટેલોની મહિલાઓને માર માર્યો હતો. ત્યારે ક્યાં હતી પૂનમ માડમ? ત્યારે કેમ પૂનમ માડમના મોઢામાં જીભ નહોતી? આ રિશ્વતખોર ડીએસપી સામે જયેશ પટેલે જ લાલ આંખ કરી હતી અને તેની ઓકાત બતાવી હતી. આ પટેલ યુવાનોએ યાદ કરવાની જરૂર છે.
એટલે ડીએસપીએ વીપી મહેતા સાહેબને બોલાવીને તાત્કાલિક જયેશ પટેલ વિરુદ્ધ જામનગર એ ડિવિઝનમાં ફરિયાદ લઈ અને ફરિયાદ એવી કે વીપી મહેતા સાહેબનો દીકરો અમરીશ મહેતાની જમીન ઈવા પાર્ક તરીકે ઓળખાતી જમીનનું ખોટું પાવર ઓફ એટર્ની વિપુલ ચુનીલાલ પટેલના નામનું બનાવી તારીખ 5/5/2016ના વિપુલ ચુનીલાલ પટેલ, ઇન્દ્રવર્ધન પટેલ, જમન મોલિયા, મયુર સભાયા નામના વ્યક્તિના નામે દસ્તાવેજ કરી આપે, જે દસ્તાવેજ સબ રજિસ્ટર ઝોન 1માં અને જ્યારે આ દસ્તાવેજો નોંધાયા ત્યારે સબ રજિસ્ટર બી કે ભટ્ટ સમક્ષ નોંધાયા હતા. આ દસ્તાવેજ જયેશ પટેલે તેના માણસોના નામે નોંધાવેલ છે, જે વીપી મહેતા સાહેબે ફરિયાદ લખાઈ. મિત્રો, પોલીસ વીપી મહેતા સાહેબને એક પણ પ્રશ્ન ન પૂછ્યો કે આ માણસો જયેશ પટેલના છે કે નહીં, કે તને કેમ ખબર કે આ જયેશ પટેલના માણસો છે, આ દસ્તાવેજમાં ક્યાં જયેશ પટેલનું નામ છે? તો તમે કેવી રીતે કહો છો કે જયેશ પટેલ મુખ્ય આરોપી છે? વીપી મહેતા સાહેબે જે ફરિયાદ લખાઈ તે જમીન બાબતે મિત્રો ટોટલ 4 દસ્તાવેજ નોંધાયેલ હતા, જે જમીનના દસ્તાવેજ પ્રમાણે જમીનની કિંમત 10 કરોડ હતી. પોલીસ અને વીપી મહેતાએ કેવી રીતે નક્કી કર્યું કે આ જમીનની કિંમત રૂપિયા 100 કરોડ છે? અને જ્યારે દસ્તાવેજ 10 કરોડનો છે, ફરિયાદ 100 કરોડની છે, 90 કરોડનો તફાવત. અને આ 90 કરોડના તફાવતનો અર્થ એ થાય છે કે આ 90 કરોડ છે તે બ્લેક મની છે. તો આટલા બ્લેક મની વિશે પોલીસ કેમ ન પ્રશ્ન પૂછે તે જનતાએ નક્કી કરવાનું છે. જયેશ પટેલે 100 કરોડનું કૌભાંડ કર્યું હતું તો વીપી મહેતા સાહેબે 90 કરોડનું કૌભાંડ કર્યું તો ક્યાંય છાપામાં ન આવ્યું. જયેશ પટેલ વીપી મહેતા સાહેબની જમીનનું કૌભાંડ કર્યું, વીપી મહેતા સાહેબ પબ્લિકના ટેક્સના પૈસાનું કૌભાંડ કરે છે. ટેક્સ કોણ? જનતા નક્કી કરે. પોલીસે વીપી મહેતા સાહેબને તે પણ ના પૂછ્યું કે જમીન તમારા દીકરાની છે તો ફરિયાદ કરવા તે કેમ ના આવ્યો, અને ફરિયાદ કરાવવા તમે આવ્યા તો તમને કેમ ખબર કે તમે કેમ નક્કી કરી લીધું કે પાવર ઓફ અટર્ની તમારા દીકરાએ કોઈને આપી ન હતી? તમને કેમ ખબર જ્યારે 100 કરોડની જમીનની ફરિયાદ થતી હોય અને તેમાં પણ દસ્તાવેજ પુરાવા હોય તો પોલીસ ઘણા બધા પ્રશ્ન કરવા જોઈએ પોલીસે. વીપી મહેતા સાહેબ જે જમીનની 100 કરોડની વાત કરતા હતા તે ફરિયાદમાં પોલીસે દસ્તાવેજો પણ ચેક કરવા જોઈતા હતા કે બ્લેક મનીથી ચેક મળ્યો છે, રોકડા મળ્યા છે કે કોઈ અન્ય રીતે મળ્યા છે, તે પણ તપાસ કરવી જોઈતી હતી.
પરંતુ પોલીસે એવું કાંઈ તપાસ ના કર્યું અને પોલીસ જાણતી હતી કે વીપી મહેતાનો જે દીકરો છે તે ચીટર છે, કારણ કે વીપી મહેતા સાહેબના દીકરા ઉપર તારીખ 11/12/2016ના મોહનભાઈ રૂપાપરા ફરિયાદ લખાવવા આવ્યા હતા અને એ પણ જામનગર સિટી એ ડિવિઝન. તો પછી ત્યારે મોહનભાઈની ફરિયાદ ના લીધી. વિશેષમાં જામનગરના રિશ્વતખોર ડીએસપી જાણતા હતા વીપી મહેતા સાહેબના દીકરા અમરીશ મહેતા વિરુદ્ધ 10 દિવસ પહેલા મોહનભાઈ નામના વ્યક્તિ દસ્તાવેજ પુરાવા લઈને અમરીશ વિરુદ્ધ ફરિયાદ લખાવવા આવ્યા હતા. એક ને એક જમીન બે વ્યક્તિઓને વેચવા બાબતે. મિત્રો, તમે નક્કી કરો, આ સંજોગોમાં પોલીસે ફરિયાદ લેવી જોઈએ કે નહીં? અને લીધી તો મોહનભાઈ ભીખાભાઈ રૂપાપરાની કેમ નહીં? મિત્રો, આજે અમારો સવાલ એ છે કે જ્યારે ગરીબ માણસ પોતાના અધિકાર માટે પોલીસ ઓફિસરો પાસે જાય છે ત્યારે સંવિધાનોના બીજા જ પાઠ ભણાવવામાં આવે છે. જ્યારે રિલાયન્સ કંપનીના ગ્રુપના માણસો ફરિયાદ નોંધાવવા જાય છે ત્યારે કાયદાનો અર્થ જ બદલાઈ જાય છે, કોઈને સાહુકાર કરવા માટે, કોઈને ચોર બનાવવા માટે. પોલીસ સાચી હોય તો મોહનભાઈ રૂપાપરાની ફરિયાદ કેમ ન લીધી? તે બાબતે પ્રેસ કોન્ફરન્સ કરે. જયેશ પટેલ વિરુદ્ધ તારીખ 25/5/2016ના ફરિયાદ નોંધી તપાસના નામે અમારા પરિવાર ઉપર અત્યાચાર કરે અને અમારા પરિવારના સભ્યોને ગેરકાયદેસર અટકાયતમાં લઈ શારીરિક અને માનસિક ટોર્ચર કરે, તો પછી વીપી મહેતા સાહેબ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવી જોઈએ અને વીપી મહેતા સાહેબની પત્ની, વીપી મહેતા સાહેબના દીકરો, તેની દીકરી, તેના મમ્મી પપ્પા, આ બધાને પણ અટકાયતમાં લઈ અને શારીરિક અને માનસિક ટોર્ચર કરવું જોઈએ. માત્ર જયેશ પટેલના પરિવાર ઉપર અત્યાચાર કે પાટીદાર આંદોલનમાં આર્થિક સહાય આપતા હતા એટલે, કે પૂનમ માડમ જેવા નેતાઓના ઇશારે કાંઈ કામ ના થયું એટલે? અને આજ ડીએસપી પ્રદીપ સેજુલે પરસોત્તમભાઈ અજુડિયાની જમીનની ફરિયાદ કેમ ના લીધી? કેમ પૂનમ માડમના માણસો વિરુદ્ધ હતી એટલે? અને હજી સુધી પરસોત્તમભાઈ અજુડિયાની ફરિયાદ લેવાણી નથી. પ્રદીપ સેજુલે ડોબરિયા પરિવારની જમીન કુમકુમનાના પાટિયા પાસે આવેલ, કે જે જમીનની કિંમત 40 કરોડ છે, તો પછી પ્રદીપ સેજુલ કેમ ડોબરિયા પરિવારની ફરિયાદ ન લીધી? કેમ કે આરોપી બેનના માણસો હતા એટલે. અને આ ડોબરિયા પરિવાર રિશ્વતખોર સેજુલને મળવા ગયા હતા તો એ એમ કહે છે કે આ તમારી સિવિલ મેટર છે. ભાઈ, તું એમ કે ને કે તારી ઓકાત નથી કે તું બહેનના માણસો વિરુદ્ધ ફરિયાદ દાખલ કર.
આવી રીતે કાયદાના નામે કોઈને ચોર કહે છે અને ચોરોને સાહુકાર કહે છે. આ બધું રૂપિયા અને સત્તાનો ખેલ છે, બાકી આમ જનતા માટે કાંઈ નથી. જેમ રિલાયન્સ કંપનીએ ગરીબ લોકોની જમીન પચાવી પાડી, તો નેતાઓ, પોલિટિશિયન અને પત્રકારો કેમ ચૂપ છે કે ભાગબટાઈ ચાલે છે? બાકી શું છે તે હું આપ સૌને આગળના વિડીયોમાં બતાવીશ. આપ સૌ મને સાંભળી તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.